હેડો હેડો ફટાફટ
હેલો ધનભા, હેલો.
શાંતિલાલ, તમે તો રવા દો, ખોટું
હેડો. લાયા વગર હવે કેટલા
એ તો
હું લડાયા વગર.
છે?
ખબર પડશે પણ બધી.
શું છે હેતર કેવું છે?
ડેલિગેટ,
હા,
આ જોવા મારો રાયડો.
આ તો આ રાયડો અને તમારું તો એરંડા.
ઓવે,
આના મારા એરંડા જોઈ લ્યો,
હા, રાયડો તો એરંડા સારું હ.
તે હારું તો હોય ને તે
તાણ તો શું કા લડો હતા?
આ આ શાંતિલાલે ચાલુ કર્યું તું લડવાનું.
ખાતર કેટલું નાખ્યું તું શાંતિલાલ?
જોઈ લો. વાપરો. અને ધનભાનો રાયડો અને એરંડા મારા.
હા, એરંડા તો જબ્બર પડ્યા ભાઈ.
તમે કહો રાયડો હારો છે કે મારા એરંડા હારા છે?
હમ
તમે નક્કી કરો.
બે બે સારું હ. Dhanbha, રાયડો તમારો?
ઓવે, આ રાયડો મારો જોજો.
ખાતર કેટલું ખાતર કેટલો કટ્ટો નાખ્યું તું?
ડેલિગેટ પોચ
અને તમે શાંતિલાલ?
હું એ પોચ કટ્ટો જ નાખ્યો છે,
અને પેલું એ સોનિયું ખાતર કેટલું નાખ્યું તું?
બે ટોલો.
અને Dhanbha તમે?
બે.
મારા બેટા નમ તો ચાલતા જ નહીં યાર. રાડો ને એના અંદર તો જબ્બર પડ્યું મારું બેટું. હવે કોઈ કરવું તો પડશે. આ બે જણા રાડા ફૂલાઈ ગયો છે ને એરંડાને મારે આવી જઈ પછી એરંડા મારો તો કમ્પ્લીટ નીકળી જશે. હવે મને રાયડો જોવા દે. રાડો એ કમ્પ્લીટ છે.
ડેલિગેટ, આપણો રાયડો કેવો છે?
હા, રાયડો સારો છે.
હા,
તો મારા એરંડા તાન
એરંડા હારા.
આ જુઓ તમે રાયડા ખાલી ફૂલ તો જુઓ, ફૂલ કેવા બેઠા. હા
આ તો જબ્બર રાયડો કહેવાય.
હા,
તાર
મારા એરંડા મારો થયું, જોવા તો ખરા તમે.
તમારે મારે બધી નીકળી જ જાય એરંડાની. બીજું ક્યાં?
બોલો ડેલિગેટ, હવે કોનું સારું છે ને કોનું પેલું છે કો?
તમે નક્કી કરો આમ તમે.
હા, બે બેવાનું સારું જ છે ભાઈ.
ના
ના, એ તમે વાત આ તો ખોટી જ કરી.
વાપરો મારી વાત વાપરો ધનભા.
હા,
તમે ગમે તે કાંઈ ન કરો, Dhanbha સારું કયો તો ગમે તે કાંઈ નામ કયો, બે બે સારું ના કયો. તમે નક્કી કરો હજી લગન.
મારાથી કોને સારું કોને કેવું, ખોટું કોને કેવું? સર તો બેવાને હરખું જ છે. હવે ખાતરે બે જણા હરખું નાખ્યું છે. ઓન રાયડો કમ્પ્લીટ છે ને એરંડા કમ્પ્લીટ જ છે. હવે ખોટું તો કીધા જેવું છે જ. હવે મને જોવા દે. હા, સ્મેલ તો આ જબ્બર આવે હો ભાઈ. હવે એરંડવાની જોવા દે. એરંડવાની સ્મેલ સારી આવે. હા, મારું બેટું એરંડાની સ્મેલ કમ્પ્લીટ આવી, રાયડાની કમ્પ્લીટ આવી. તમારું બેટું કરવું શું હવે? હવે એક વાત થાય એમ છે, બગાડ કો તો જોઈ લઉં. બગાડ કોનો પેલો એ છે અને કોનો નહીં, અને બગાડ જોઈ લેવા દો, પછી ન્યાય થઈ જાય.
હા હા, બગાડ તો એકણ જ છે ભાઈ. રાશી રાયડું ભાઈ ગયું હે.
ઓ ડેલિકેટ, તમે ન્યાય કરો કઈ યાર, ન્યાય કરો ન્યાય.
હા આવું છે હનો ને
આ રાયડો ભાજ્યો એનો
ભાજ્યો છે કે બગાડ છે ભાઈ રાયડામાં તો
તમે ગમે તે તમે ન્યાય કરો, ન્યાય કરો, ન્યાય કરો બસ.
ને તો થઈ ગયો છે. હવે આ બગાડ વધારે તમારો ને હવે એરંડા જોઈ લઈએ એટલે એરંડાનો બગાડ ક્યાં ખબર પડી જાય.
એટલે ડેલીગેટ અમુક ઊંચા વાજે ના બોલાય,
ભલે આ ડેલિકેટ હોય કે મોટો પેલો હોય,
માં આપે એટલે શર્ટ લઈને પડવા મળશે હોય તો બસ.
એ ડેલિકેટ શાંતિલાલ, આ તો ડેલિકેટે લાફો માર્યો મન.
પણ બોલાય કે ઉભા રહો કે હું નહીં ઉપર તો
હવે કેમ
લો બસ ઉભો રહ્યો.
પડી કે થાપ
ઓહો
હવે કેમ ભારે હું ધોપલા એરંડા જોતા આવું.
બોલાય કે ઉભા રહો તાર,
હા તમે ક્યાં ક્યાં છે માયા? મારા બેટા તો ભા નહીં રહેતા. હવે એરંડોનો બગાડ જોઈ લેવો પડશે મારે. ઓહો, એકન નુકસાન તો એકન જ છે બધું. દર વીસ ત્રીસ હજાર નુકસાન તો એકન જ છે, એરંડાનું જ છે ત્રીસ હજાર નુકસાન તો. અરે બહાર નીકળો હવે, મારે હવે ન્યાય કેવી રીતે કરવાનું? હવે સરપંચને લાવવા પડશે, નકર મારાથી તો કઈ થાય એમ નહીં. હવે ને એના મોટું કોમ હોય તો હું કઈ નાખવા તો બે જણ એ હરખું છે ને બગાડે હરખો છે બે જણોનો.
ડેલિકેટ જલ્દી કરજો, મોડું થાય મારે.
એક કામ કરો, તમે એક બેહો, હું સરપંચને લઈને આવું કે મારાથી નહીં ન્યાય થાય વાલે.
હા એ હા, અમે બેઠા. એ હા ડેલિકેટ જો.
જલ્દી આવજો પા.
હા હા જલ્દી હાલ જો ને પાછો આવ્યો.
એ હા,
હા
શાંતિલાલ, રાયડો તો મારો જ હારો.
અરે એરંડા મારા હારા છે.
અલે તારા એંડા તારા ઠૂંઠા જેવા.
અરે રાયરો તાર મારા ઠૂંઠા જેવો તાર.
અલે શાંતિલાલ, મજા નહીં આવે ભાઈ.
આપતા
શાંતિલાલ, મજા નહીં આવે ભાઈ, હમું નહીં રે. હેડ હેડ વાયદી
ઓપરો સરપંચ આપે દો ને થઈ જાય તાર. સરપંચ આપે દો.
ઠૂંઠા, તું હમું રહેજે ના કે હું ભમાઈ નો કે પાવ.
હા સરપંચ આગે બોલતે તાર ખબર પડતા ને.
અલે સરપંચ આવે કે ડેલિકેટ આવે? મેં તો ડેલિકેટ નતા ધમકાઈ દીધા.
હા ડેલિગેટ સરપંચ ને બોલાવે છે, હલાલ આવતા જશી.
સરપંચ ના આપવા દે સરપંચ ઉભો રે તાણ.
એ હાર તાર બોલાય કોઈ બોલો તાર.
ભાઈ બધા ના બોલ દઉં યાર. તને કાયદેસર સ્વાદો કરવાનો બરાબર નહીં, જ્યારે કોઈ વધારે બોલવા આવતું નહીં, ક્યોંકિ હમ માથા બારે સરપંચ હે. હું હા એક લેમ હું પાંચ કન્યામાં મારી વાત હોભળું તને પચાસ હજાર રૂપિયા દઉં એટલે વાતા બોલી યાર, તો બબલ કરવાના આવે. વધારે ના બોલ તું. ઉડાઈ નાખો, ઉડાઈ નાખો, બે પહોંચી કરે ઘર એમ બોલવું તો જાણ બે.
સરપંચ
ઓહો ઓહો
સરપંચ ભાઈ સરપંચ
ઓહો એટલે એમાં ગોમના જે હજી કે એમાં જોઈએ એટલે વધારે ના હોય, મારે કોમ છે, પછી ફોન કરું બાદ में मिलता हूँ तुझे, ठीक है? हाँ हाँ, ज्यादा मत बोल वरना उठ जाएगा तू। हाँ हाँ, रख फोन अभी। બોલો ડેલીગેટ, કેમ આવે કયો?
આપણે જવાનું છે એક જગ્યાએ ન્યાય કરવા જવાનું છે.
ચોકાન कहाँ पे?
આ પેટ બાજુ
कई बार
પેલું ગોમ રહ્યું ને આપણે ખારા પાઠમાં જવાનું છે.
खारा पट में जाने का है?
હા સરપંચ ગુજરાતી બોલે કે પેલા ગુજરાતી જ છે બધા.
क्यों? એવું ને?
તાણ
અરે તો તું હિન્દી જો આ ભાઈ એના બોલતું તું યાર, તાને હું કે
તમે તમે હિન્દી બોલતા ફોનમાં તો એ હેડો કે આપણે જવાનું છે, ન્યાય કરવાનો હોય.
અને તમારી ના ન્યાય ના છો
અમારી ના છે એટલે તમારા પાસે આયા હતા.
એવું છે એમ?
ઓ હેડજો પેલા હેતમાં બેઠા એ.
ઓ બોડીગાર્ડ આપો ચોપડી લઈ લે છે.
સરપંચ હું જાઉં, તમે આવો.
હે તમે જો હું મારા ગાડી લઈને આવો છો.
હા આવજો બા ફટાફટ.
હા ફટાફટ આયા. બોડીગાર્ડ આપો ચોપડી લઈને જવાનો.
સરપંચ. હા
જો ન્યાય કરવા જવાનું છું, ડેલીગેટ આવી જાય. કલાકનો ટાઈમ આપો છો, કલાકમાં કેટલું કોમ છે?
સરપંચ, ચોપડો આવી ગયો.
લેલો આપણે ગાડી ગાડી વાળો ખરો ખરો
ગાડી આ પડી. બેજો.
ગાડી જોડાઈ નથી.
ગાડી સર્વિસમાં મોકલી પણ કાલ પાછી આવી.
ના ચાલશે જો
ભીડમાં હતી. લે પકડજો.
આજે આની બેગ તો નહીં મારે પેલો સિક્કા કાંઈ સ્ટેમ્પ હોય ને જો જાઓ
આ તે બધું હંગાથી મેલ દો કે તાર
જતા હું જાઓ આપણે બેગ લેતા હું જો
સરપંચ આ ગાડી હાચો, હું આવું.
હું આવી ગયો. હા જો
આજુબાજુ જોજો પાછા.
હા હા જલ્દી જો બરાબર. અહીંયા સરપંચના જવા દાડા આવ્યું ને ગાડી
દાડા નહીં, દાડા દીવા આપે.
જલ્દી લેતા બે કાઢું છે જો
અલે હા કોકી
ગાડીમાં ખર્ચો બહુ આવી ગયો છે. નવી જ લાવી જાય ફોર્ચ્યુનર.
આટલો બધો ચોપડો લેવાનો.
અને ભાઈ સાહેબ સિક્કા કરવાનું છે અંદર યાર. લગાવી જો આપણે જો
એ સરપંચ મને કોક કરી આલો કે મારા ઘરનું.
તને કરી આલું, ચિંતા ના કરી તમે. આવી લ્યો. અલ્યા મૂર્ખા તું યાર બે હજાર પગાર ખોટો ન આલું હું જો.
આ લે ભૂલી ગયો. બે જો હેડો, બે જો ગાડીમાં આપડે.
રાગા જાજો છો બા
અરે રાગી રાગી જ જવા દઉં છું.
જાઓ જો જલ્દી પેલા વાત જઈને બે આપણે ન્યાય કરવાનું છે અહીંયા.
બેઠા. આ તો ઓલી ગાડી છે, હમણાં હાલ હેઠ છે જો.
હા જાજો.
તમે તો રવા દો ને કે તમે તો ભમાય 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 કરે.
સરપંચ આપવા દે, અમે બધું થા ભાઈ.
ડેલિકેટ નહીં આવવા દો, સરપંચ નહીં આવવા દો, ન્યાય ને ન્યાય જ કરવાનો છે.
ડેરી ઘરે કઈ ના લેવા જાય સરપંચ ને.
હા, આઈ ગયા ડેલિગેટ, આઈ ગયા.
ચમ તમે એકલા સરપંચ હોય તાર?
સરપંચ આવી જ છે.
ડેલિકેટ હું કહે સરપંચ ને લાયા ના કા સોંટીલાલ ભમાઈ નો કેમ હું?
હા, હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
અરે આ સોનો બેન તને પમાઈ નાખો ને.
એ તારા ઈંડા તો તારા ઢેસણ જેવા છે.
હા, બંધ થો હવે.
અરે હરતા રાનો તો દેતો મને એવો છે તાર.
શાંતિલાલ, તું મારા આયણા કોઈ ના કે.
અરે ચોખ્ખો તાર રાના પેટી તાર પાર
એ
એ તું તું તારા ઈંડા હું બોલાવીને પેલું
આવે.
પણ બંધ થો કે પણ હાલ હાલ ન્યાય થઈ જાય, પણ સરપંચ એટલે ન્યાય જ કરવાનો કે
જેસીબી બોલાવું હમણાં.
રાના કોઈ દેતો આ નહીં.
આપડે.
અરે આ તારા તારા ઈંડમ કોઈ કોઈ લેવા ખાવા ગયા એટલે ઉધેવા આવી.
કોઈ પાર કે પોચ પોચ લાખ રૂપિયા લેવાના, કોઈ પોચ
બંધ થો, બંધ થો, શાંતિ રાખો પણ.
એ શાંતિલાલ,
પોચ રૂપિયા આવશે ને.
એ પાછા તો લડવા છૂટો લે,
તું તું તો શાંતિલાલ તો ભમાઈ નાખું.
એટલે છૂટો. સરપંચ આવતા રહેશે હવે.
અરે હેડ હેડ સરપંચ આવશે તારી વાત છે તારી.
અરે હે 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 લે
એ ભાઈ આવી જો સરપંચ, આવી જો પેલા. એ આવી સરપંચ, આખો શાંતિ રાખો.
હાલ ઉભો રહો શાંતિથી ઘણી વાર.
અરે આયા સરપંચ આયા.
ડ્રાઈવર જલ્દી.
સરપંચ,
હા,
રસ્તો સારો નહીં,
કમ્પ્લેન છે યાર.
આ તો લઈને આયા.
આપણે તો આવું રહેવાનું યાર ભાઈ, આપણે ન્યા કરવાનું.
ને હોભળો કે હો રાખજો પેલા માણસોની પાછા.
હા, અહીંયા સરપંચ ઇજ્જત છે યાર. કોઈ વાગડી ના કરે તો ખબર છે,
મારે હથિયાર ના કાઢવું પડે, નકર ગોળીમાં જ દે ભાવ તમારા માટે.
ના કાઢવું પડે. મારા ઓર્ડર વગર તમારે ગોળી ચલાવવાની નહીં, બરાબર?
ઓર્ડર હાલ દેજો, એવું હોય ને મને કહી દેજો ફટાફટ.
એમ કહું ફાયર એટલે
આ યોગ્ય જો પાછા હાડો
જાજો ભોન તમે ડેલિગેટ કે સરપંચ વચ્ચે ચેકું જ નહીં. ક્યાં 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 આવી ગાડી ગઈ
ઓ પાછા. અરે ઓડી ગાડી છે ને આપણી.
જાજો.
રાયડો મારો હારો છે.
તો મારે અંડા હારા નહીં તાર?
તાતા તાતા એના ભૂંઠા જેવા હ.
હા, બંધ તો બંધ થો હવે, સરપંચ આવી ગયા હે.
તારે તો તો દમ થતા નાયરામાં.
એ શાંતિલાલ બંધ થો, સરપંચ આવી ગયા હે હો.
અલે શાંતિલાલ સરપંચ આયા.
એ સરપંચ
નહીં
અરે સરપંચ બોલ.
અરે અલ્યા અલ્યા શાંતિલાલ સરપંચ ભોય
સરપંચ
સરપંચ તો પડે ભોય.
પડ્યા. અલ્યા એ
એ
એ સરપંચ ભાઈ પડે હે.
એ બોડીગાર્ડ આ ખા. અલ્યા
સરપંચ
ઉપાડો ઉપાડો ઉપાડો.
ઊભા કરો, ઊભા કરો.
અરે આ કરો ને
અલ્યા સરપંચ પડ્યું ભાજ્યું.
આચી આચી.
બસ હો સરપંચ.
સરપંચ સાયકલ લઈને આયા. હા
ન્યાય કરવા આવ્યા છો કે પડવા આવ્યા છો? કણ
એ ગઈ
સરપંચ વાજુ જ નહીં કે
આવો સરપંચ.
અરે સાયકલ લઈ જાઓ.
વાજુ જ નહીં કે
આગળ સાયકલ લઈ જજો.
કઈ કીધું કે મૂર્ખા, ગાડી હમી કરાવી દે, ગાડી હમી કરાવી દે, ગાડી હમી કરાવી દે.
અબા ઓઇલ નતું.
વાઈ ના તું દે. અરે મારી ઇજ્જત ગાડી યાર, તું વાત કોણ યાર?
હેડો
આ પાઘડી હમી બધો.
સરપંચની ઇજ્જત જાય એટલે
સરપંચ તમારી પાઘડી રહેતી નહીં.
હેડો હેડો.
ચાલો
સરપંચ આવતું આવું આવું
સરપંચ તમે આવો.
હા, બંદૂક
આવું બંદૂક.
એ મૂર્ખા, ફોડી
ઓ સરપંચ સાહેબ.
સરપંચ આવો, આ બાજુ આવો, મારા ફાઇન આવો પેલા,
નાખો પાછો.
સરપંચ આપણું આપણે તો અમે કાઢ્યો
જડો
મારા બાજુમાં આવો પેલા.
શાંતિના પગે કેમ ના લાવે સરપંચ?
ધનભા, સરપંચ વધારે ના બોલો, બંદૂક
હા
એ
લઈને આવ્યા છે પા.
એ અમે
બંદૂક લઈને આયા, એમની બંદૂક ભાજી નાખું એવું.
બોલ્યા ઉભા રહેજો.
એ પેલી પાકડી ઓમાં સરપંચ ના પગે લાગ, પગે લાગ.
સરપંચ પગે કેમ ના ગયા?
પગલા હવે ચેનભા, હું તો લાગી ના આવ્યો.
જો
સદાય સુખી ભવ. કોણ હજાર દંડ લખી દો પેલા હજાર રૂપિયા તમારા પગે લાગે તો ભૂલી ગયા તમે કેમ આવે ના લાવે લખી દો.
છે સરપંચ હજાર રૂપિયા દંડ. હા, ભૂલ થઈ.
લાવો ફટાફટ.
આપણો ચોપડો ચોપડો કાઢો.
સરપંચ બધી વાત જા દે. આલા હેતુ ન્યાય કરવાનો, આલા હેતુનો ન્યાય કરવાનો હ. આ શાંતિલાલના એરંડા હી ને આ ધનાબાનો રાયડો હ.
બરાબર. એટલે આમાં કરવાનું હું અમારે તો
આ વ્યવહાર મારા ન્યાયથી ના ન્યાય થયો એટલે હું તમારા ફાયન આવ્યો છું, તો આ ન્યાય કરવાનો છે.
હા બરાબર. તમારે ખાલી ન્યાય કરવાનો હોય.
ઓવે
ન્યાય જો આપણે કરી દઈએ આટલા જેટલી ન્યાય કરતા આવ્યા છે તમને ખબર હોય
આમાં તો ખબર જ છે કે
ગમે ત્યાં ભલ ભલા ન્યાય આપણે કાઢીને છ મય કાઢી નહીં.
એટલે મારા ફાન ના એટલે હું તારા ફાયન આવું હું.
તમારી વાત તો સાંભળો સરપંચ.
કેટલો દંડ લખવાનો હોય?
એ સરપંચ,
લે લખી નાખો તમે.
એક મિનિટ
એ સરપંચ, આ તમે આ તમે શું કરવા આયા? પેલા એ કરવાનું કરો. ભાઈ એ બોડીગાર્ડ, હા કા હું કોઈના બીવાતો નહીં.
એક મિનિટ સરપંચ,
જો હજાર રૂપિયા ભરી દેજો.
સરપંચ આ પેલા ભાઈ વધારે બોલી છો.
આ ઊંચા અવાજે વાત બોલ્યા, હજાર રૂપિયા ઓનો વાલ દો સરપંચ.
ઊંચા તમે બધા
લે પકડ તારા હજાર, લે લે પકડ સરપંચ.
પકડો. વ્યવહાર ના બોલે છે તમારે હજાર દીધા ને લાવ પાવતી લાવ પાછી
ઓવા લે સરપંચ, આપણા હજાર રૂપિયા
લો તમારી આ પાવતી.
ના પાવતી લો પાવતી આપણે લો.
લે તમારા પાપથી.
સરપંચ તમે ન્યાય કરો રાયડાનો ના એંડાનો બેનો.
એટલે રાયડામાં ને ઈંડામાં કરવાનું હું તમારે હજી પેલા મને ખબર પડે કઈ રીતે મને સમજાવો તો ખબર પડે યાર.
જે હવે બોલો સરપંચ, આ જે બોલે બોલો.
તમે બધા બધા બંધ તનો પાકી કે મારા રાયરો મોટો, મૂકું મારા એંડા મોટા, હારો કોણ છે કહી દો તમે.
હા હા
એંડા હારા છે કે રાયરો?
મન જોઈએ ઈંડા મોટો દેખાય છે અને રાયડો મોટો દેખાય બરાબર. હવે મારે કોઈક આઈડિયા મારવો પડશે. પહોંચી ગયા ચોપો એટલે માંગા જવાનો બરાબર.
આપણે એકમ ભારો,
તમે
એ
એકમ ભારો.
તમે જો ઉભા રહો.
ઓય ઓય લાઈનમાં ઉભા રહો, ઓય લાઈનમાં ઉભા રહો. એ ઓમેટ ઓમેટ.
ચેનભા આ બોડીગાર્ડ બહુ કરી, બોડીગાર્ડ ને ભમાઈ નાખું.
ના તો સરપંચ નો બની જાય. હમ વળી ગઈ આમ આને માપની કોઈને ખબર નહીં પડે ન્યાય કરવા આવ્યા છીએ તને ખબર નહીં પડતી.
એ વાત સાચી સરપંચ.
હા ચલો ઈંડા ખાઈ આવો આજે માંગા નહીં.
યાર ને
હા બોલો.
અહીંયા ઓ અહીંયા આવ્યું એવું છે, ઈંડા એવા છે, બરાબર?
હમ અમે તો એક ચેક કર્યું જ ને તાણ
તમે કરી દીધું તો મારે નવો આઈડિયા મારવો પડશે.
કોઈક આઈડિયા મારો.
હજી એક આઈડિયા છે, આવો તમે અંકલ આવો ખાલી.
કેવો છે? સહી કમ બારો બે જણા.
ચિકન
તમે બોડી વાળી હોરજો આ બધા આવીને
આ તો ના આવીએ તો હું હોર રાખીને બોલું.
એક તો હું વાત તો જો આરું કરી જો ફટાફટ ચાલો ઘણો
હમ હા ઓગણી ઓગણી.
ઓગણી હેડ માંગાજી ન્યાય કમ્પ્લીટ થવું જોવા ગોમારાનો લગીરે અન્યાય ના થવું જોવા.
હા
આ ઘણું ફટાફટ.
સરપંચ હા એ ઓગણી જ છે.
હા અહીંયા જોઈ ઓગણી હેડો હજી પાછા
શું કરશો? ઓવા હેડો સરપંચ.
ડેલિગેટ.
હા
હા એક આઈડી હ ઓનો ચેટલો પોખો ગઈ જઈને ફટાફટ
કેવો? કો કો
હમ
એક બે ત્રણ ચાર ને પાંચ.
હોજ ને હેડો બિલમાં જો ફટાફટ જલ્દી, મારે મોમ ના છે, બે જગ્યાએ ન્યાય કરાવવા જવાનું છે કાયદેસર.
ઓવા એવું છે?
આને તારે વચ્ચે ગોમના હતા એટલે પ્યારો કરી દીધો યાર. ગંદે પોખાને પેલો
એક બે ત્રણ ચાર ને પાંચ. હવે પાંચ જ છે.
અરે
શું કરશો?
હરખો કોને માયા બેવાન.
એ તો વાત છે સરપંચ.
હા બોલ. હા
અને ખાતર બે કટ્ટો નાખ્યો ને તો અને બે કટ્ટો ખાતર નાખ્યું.
એવું અને
ઓવા પણ એક વાત પૂછવાનું ભૂલી ગયો પાછો. હા કોને શેરો કેટલી કાંઈ એ ખબર નહીં હોય મને.
કયું? હા આઈડિયા આવ્યો. શેરાઈનું પૂછી લઈએ કેટલી શેરો કરાવી, પછી આપણે ન્યાય કરી લઈએ, બરાબર?
હા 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 પાછો ને આવી જાય.
હા ધન શાંતિલાલ હોય આવો તો
હા
હેડો
લાવો બોજગાન આપણો ચોપડો હિસાબ વાળું.
બોલો સરપંચ સાહેબ.
બે આગળ આગળ.
હવે હું કહું એટલે તમારે જવાબ આલવાના, બરાબર?
હા
તો આ આ સરપંચ કી નહીં બોલવાનું તમારે, કે એટલું બોલવાનું, વધારે ના બોલતા કોઈ.
હા હા
તમે કેટલું ખાતર નાખ્યું હતું ધનભા?
પોચ
એ બસ શાંતિલાલ તમે પોચ.
પોચ.
પછી પાણી કેટલી ખાવા આવ્યું તું?
પોચ વખત.
પોચ. સ્વાજ્યા તમે બરાબર.
પોચ વખત.
હવે ઊંચાઈ તો કમ્પ્લીટ હરખી જ છે.
કમ્પેર તો આપણે માપ કાઢી નાખ્યું હોય
પછી બિયારણ ઓગણી ઓગણી છે ને,
એ હવે ત્યાં હતા. હોવે
એ ઓગણી. અને ધનભા
હા
બિયારણ કેટલા પૈસા લાવ્યો તો કહેજો પેલા મને તમે.
બિયારણ તો જુઓ કે ચાર ને પાંચ હજારનું.
શાંતિલાલ તમારું
અમારે પાંચ હજારનો.
વકરા કંપની આવ્યો મારો જોવા બેવાનું.
અને જો પોઈન્ટ જે વાત છે પોઈન્ટ કરો કે હવે
હવે વાત આવી શેરે તમે કેટલી વખત કરી ચૂક્યા છો?
શેરાઈ બે વખત મેં.
એ જનપાની બે વખત, તમારી
એક તો કોઈ સર નહીં, પણ એક બે ત્રણ વખત,
ત્રણ વખત. વાહ ભાઈ વાહ.
ન્યાય તો હવે આવશે.
અને જનભા પલાવ કેટલી વખત મારી ગયો?
હા, પાંચ વખત.
પાંચ વખત. શાંતિલાલ બરાબર.
સાત વખત,
પછી રોટ આવી જાય તમારે
એક વખત.
ત્રણ વખત.
ત્રણ વખત. હવે કોઈ રહી જાય
હવે મોહન જો હવે ત્રણ વખત ને પેલો બે વખત ન્યાય તો હવે દેખાય તો છે તાણ.
ના? જો કંજો જો
આ તમારે કરવાનો
હજાર રૂપિયા
ડેલિગેટ ને હજાર રૂપિયા લેજો, હજાર રૂપિયા.
દંડ તમારે દંડ.
ઓ સરપંચ સાહેબ, તમે ન્યાય કરવાનો કે હમું નહીં રહ્યા ને કે તમારે ભમાઈ નો કે હમણાં?
એ
એ બોડીગાર્ડ તને ભમાઈ નો કે.
એ બે મિનિટ ન્યાય હવે થઈ ગયા બરાબર.
ફૂંચી મારું
ના પૂછવા નહીં. પંચાયત પિસ્તા ખાઈ દે બેન.
ખબર નહીં પડતી. સરપંચ વાત કરી ભૂકા કાઢી નાખું.
ત્યાં બે મિનિટ બંધ.
સરપંચ ઉડાવી મેલું,
ना मैं तुझे नहीं बोलूंगा तब तक उड़ाने का नहीं, ठीक है
સરપંચ સરપંચ
ફૂંચી મારું છું.
ना? पूछ नहीं उड़ाने का नहीं उड़ने नहीं कहा। सरपंच अभी न्याय कर रहा है तो उसको न्याय करने दो।
આ તો બોલ્યા વગર ઉભો બોડીગાર્ડ છું.
पाँच पाँच क्या नहीं
એ હરખો ઉભો રહો, હાથ ન્યા કર.
હા
बो बुआ जी गाज બે મિનિટ तेरा मुंह बंद रखो।
સરપંચ છે
मेरा न्याय
પણ મારા બેટા સુધારતા જ નહીં સરપંચ.
मेरा न्याय हो रहा है। डेलीगेट ઓય બે પાર્લર માર્યા, ઓય ત્રણ પાર્લર માર્યા, ઓય રોટા વિટા એક વખત માર્યું છે તો ઓય ત્રણ વખત માર્યું છે.
હમ હા હા
ખરેખર ઓય
ઓ સરપંચ, ડેલી કે તમે જલ્દી કરો, હમું નહીં રે.
બે મિનિટ તો આમાં જો શાંતિલાલ એંડા હારા દેખાય છે,
એટલે ખબર નહીં પડતી
હા
સરપંચ.
કારણ કે ઓની अरे
એ સરપંચ પેલો વધારે બોલ બોલ કરે છે, ફૂંચી મારો પાછું.
अभी उसको नहीं फूंचना है, उसको मैं फूंकी देता हूँ। નો આમાં વિજેતા લાગે શાંતિલાલ, કારણ કે
વાતો કરો.
હા
એ સરપંચ જલ્દી કરો, નકા અરે મારા બેટા
ખાલી બે મિનિટ જો આમાં શાંતિલાલે પલા વધારે માર્યો હું, શેરે વધારે કરી અને રોટા વિતે વધારે માર્યું, બરાબર.
લડી પા.
એટલે વ્યવહાર એવું મળે છે કે શાંતિલાલના એરંડા મોટા અને ધનભાનો રાયરો ન્યાનો.
ના ના
ત્યાં શાંતિલાલ આમાં વિજેતા ચોઈ છે અને ધનભા આમાં કેસ હવે હારી જ્યાં.
હા
એટલે ન્યાય બોલે શાંતિલાલ અને એંડા મોટા.
હા જીત્યા.
હા તો ધનભા
હા બરાબર.
હમ
તમારા તમે શેરમાં થોડા કાચા પડ્યા બરાબર, એટલે વ્યવહારમાં શાંતિલાલના એરંડા મોટા, તમારો રાયરો
હા હમ
એનો
ન્યાનો. બોલો વ્યવહાર ન્યાય થઈ ગયો, આમાં તમારે કોઈ મન દુઃખ હોય તમે કહેજો.
ભાઈ, અમાર તો કોઈ મન દુઃખ નહીં. હવે તમે જે ન્યાય કર્યો એ સાચો અમાર તો.
સરપંચનો ન્યાય આખરી કરવામાં આવશે, બરાબર.
સાચો અમાર બરોબર જે ને છે બરોબર.
બરોબર શાંતિલાલ.
કાલ કાલ ઉઠીને લડાતા ના બા બે જણા.
ઓવા
હા
જો જો
હા હા, પગે પડવાના સરપંચ ને ન્યાય થઈ ગયો આપડે.
સરપંચ સાહેબ તમે ના પગે તમે, હું તો સરપંચ ગળે મળે.
સદાય સુખી ભવા. કેમ?
એ આગા જો.
બોડીગાર્ડ હા તા સરપંચ સાહેબ છે. સરપંચ સાહેબ રામ રામ.
ના, રોમ રોમ. વ્યવહાર તો બહુ કરો પણ સરપંચ નો યાર. હા, સદાય સુખી ભવા. ચલો તાન એ
હેલો હવે
સરપંચ
લડો
આવી રીતે પગે ના પડવો, ગાલ દે અહીં મોય.
ના ગાડી તમે ગાડી કાઢો હેડો ફટાફટ હેડો મોલ.
સરપંચ આવજો તાર.
હેલો
એ આવજો.
સરપંચ આવજો.
સરપંચ, અમે જઈએ તાણ.
એ હા, ચાલો હવે ગાડી ગમાવો ફટાફટ. ગાડી ગામ મોલ જાય. હજી તો એક જગ્યાએ જવાનું છે, હજી તો એક ક્લેમ પાસ કરવા જવાનું આપણે. હા હા, જવા જવા.